ઓહો, તડકો ચડાય બોલો, તડકો ચડાય. એટલે આ કેટલા વાગે હેડસી લે? એટલે હું કઈનું કીધું, એટલે પેલા Amratji, એટલે પેલા બધા કઈનું હું કીધું, આ તડકો આવ્યો માથાના પેલા રોટલા ઠરી ગયા છે અને પેલા વેવાઈના કઈના ફોની ફોન આવી બોલો, ફોની ફોન આવી બોલો. હા હા, આ ફોન આવેલો જ છે એક, મન ફટોફટ જવા દે. પેલા તો Amratji ના ઘેર જ જાવ, નકર જલ્દી હેડો, પેલા રોટલા થઈ ગયા છે. આ જો ફોની ફોન આવી કઈ નાય, આ મેસેજ પડવા માંડે એમ. ફટોફટ જવા દે, પેલા યુવાન ઘેર જ જાઉં. પેલા તો હું પેલા જઉં Amratji ના ઘેર. લે તમારે ના આબુ તો ના પાડો, જલ્દી હેડો કે એટલે પેલા રોટલા થઈ ગયા છે ને ઠરી એ જાય હમણાં. આ જેણી પણ આ મારા ઘરની વાત આવે હે ને તાણે જ બોલો, કોઈ ઘેરથી નીકળતો અને મારા જ પાછા મારા જ છોકરાનું વાત આવે ને એટલે જ ઘરમાં. એટલે આ બધા મારા છોકરાનું હગું થાય એટલે આ બધા કોઈ હારું જ નહીં વિચારતા બોલો. એટલે કે હેડો જલ્દી જઈએ, આમાં આ તડકો ચડે બોલો, તડકો, એટલે કોઈ હારું જ નહીં બોલો. શું કરવાનું કયો? ના લે જલ્દી જઈએ તો પેલા હમણાં પહા વેવાઈ પાહા ચોક હમણાં ચોક બીજા હગું કરી દે, એના પેલા કહું ફટોફટ હેડે. આલા આ તો પાર જ નહીં લાવતા બોલો, પાર જ નહીં લાવતા. આના માથે તડકો આ માથે તડકો બોલો. ફટોફટ હમણાં જીને જ કહું હેડજો જલ્દી હેડો હાલ ના.
હા, લ્યા પાછો કોઈ પાડી ના જાય ના કઈ એમ કે બા Amratji વાહન ગઈ છે. હા, આ બહેનું કઈનું જીસે, ડોશી કઈની જીસે, એના પિયર તો હજુ બોલો આવી નહીં. એક મહિનાથી હાથે ને હાથે વાહન ધોવા પડી. કેટલું ઘસ્યું, કેટલું ઘસ્યું બોલો, હજુ તો ઉજળું તો થતું જ નહીં બોલો. હા હા, ઓહો, બાસા એક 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 જણા એકલા આપણે ઘરમાં રહીને વાહન કેટલા બગાડ્યા છે.
ઓહો Amratji, હા તમારો વારો આયો કો?
હા હા,
ઓ વાહ, તમારો વારો આયો કો?
અને અમારો જ વાળો આવે તો બીજો કોનો વાળો આવે?
હા હા, ના ડોશી તો દઈ તાણી.
ડોશી જઈ એના પિયર.
ના મારી બારી છે એટલે જતી રહેશે. તમે તમારો વારો આવ્યો છે તારે.
ના યાર, મારી નહીં યાર.
એટલે એવું જ હશે, નકા તમારો વારો ના કદી તમે વહાણ તમે કદી કશું જલતા એના હાથમાં એ વહાણ ના જલતા.
એટલે પણ જોડ આવે તો કોમ કરતા જોડ મારવી પડે યાર, એમાં હું ના ભાઈ.
ના હું કહું અને તમે કઈનું કીધું ખબર? હબ્બોના રાતના હું ફોન કર્યો તમને ખબર રાતના કે જલ્દી વહેલા હેડજો, માર પેલા છોકરાને જોવા જવાનો ને જલ્દી હેડો કે હેડો આમ. ના વાહન ને બહાણ હું મેલા પડી દે, હેડો તમે જલ્દી.
ચો જવાનું છે?
આ રાતે તો ફોન કરીને કીધું યાર કે જવાનું મારા છોકરાને જોવા જવાનું હો.
તો તમે તો ફોન કર્યો તો ખાલી જવાનું તો કીધું તું.
આ પેલા સાધન આવીને ઊભું હોય કે જવાનું તો હોય, લેડો જલ્દી તૈયાર થઈ જજે, હેડો જલ્દી.
ચો કાં જવાનું હોય?
આ અલ્યા મારા છોકરાને જોવા જવાનું છે.
એ તમારા છોકરાને જોવા જાય એમાં અમાર શું વળી?
આ તમે કહેવરાય તો કે તમે આવજો અંગાત, પેલા બધોન લઈ પેલા અઠીબા ને પેલા બધોન લઈ જવાના, હેડજો તમે હેડો જલ્દી હેડો.
લ્યા
લેડા વાણા પડે તો કૂતરા ચાટશી, કોઈ વાંધો નહીં. લેડો.
આ કૂતરા નહીં ચાટવાના, બધું મેલવું પડશે કે
હા તો હેડો, ભર દે તાણે, ભર દે, સાઈડમાં કરી દે હેડો. હા હા બોલો, હું કઈ નું કીધું હોના. એટલે રાતના હું ચલા વાગે ફોન કર્યો તો કહીએ ફોન કર્યો, પણ 8 વાગે હું ફોન કર્યો કે હવે વહેલા મારા છોકરાને જોવા જવાનો, તમે જલ્દી તૈયાર થઈ જજો. ના હજુ આના પાર જ નહીં આવતો. બોલો. હા હા
ના વાહન હો પડે તો પેલા કહી દઈએ તો મેલ દે અંદર.
હા હા લેડો તાણે જલ્દી ફટાફટ.
અને ગાડી બાડી
ગાડી કરી આગળ જ ઊભી હે ના, ખાલી આ પેલા યુવાન કહેવાનું અઠીબાન ને યુવાન કહેવાનું ખાલી બસ.
પાછા પૈસા આવું તો ખરો, પણ પૈસા લો ભૈયા, પૈસા નહીં આવો.
હા એટલે પૈસા શું કા ચિંતા કરા, હું આ બધી થપ્પી લઈને છેડો અને છલ્લી હું કહું બધા વ્યવસ્થિત રહેવાનું ને હગા પાહા આપણો હારા હી પાહા, અને કોઈને કોઈ માથાકૂટ નહીં.
હા
આપણા રોટલા ખાવાના ને છોકરાને હગું જોવા જવાનું છે, શાંતિથી જોઈને આવવાનું છે આપણે.
બરોબર.
લેડા પૈસા ચિંતા ના કરો, તારે રોટલા થઈ ગયા છે ને ખરા બપોર ચડ્યા.
હું પાછા એક નહીં પાછી કે કહેતા ના કે પૈસા ના હાલ તમારે મને હાલવા પડશે પૈસા.
બોલો ખરા બપોર. પૈસા તો વાત છોડી દે, આપણે ગાડી કરી છે, ભાડું બાડું બધું મારા હાલવાનું હોય, તમે ચિંતા કરશો જ નહીં. ખા પીવાનું બધું મારા તરફથી છે ને ખાલી તમારે અંગાત આવવાનું છે. બધો કીધું બા
કોણ કોણ આવે?
આઠી બા બધો કેવરાયું હ તાણી આપણા એરિયા યુવાન છોકરા થાકું કરી તાણી નતા લઈ ગયા મન તાણી, એટલે બધો કે તાણી કેવરાવું તો પર જ ને તાણી.
હું તો કહેવું પડે કે યાર. હું એક વાત કહું Kanuji, આ હું વાહન કરતો હતો એમ કોઈ કહેતો ના પાછા.
હા કે હા બોલો. ના ના હું કશું ના કહું ને હું કહું આપણે મારા છોકરાને હગું જોવા જઈએ નીકળ એટલે તમે વેવાય ના એવું તમે તારે એવું તમારા મારા વિશે એવું કયો ને જો કે ગાડીઓ હી બોર સ, પછી આ જમીન હ 21 વીઘા જમીન સ ના કોરે ચોપા બાઉન્ડ્રી મારેલી હે ના તમારે છોડીને લગીર ખાલી ઘરમાં પર જ પગ જ બહાર નહીં મેલા એવું બધું તમે કહેજો તમે તાર.
ઓવો ના કે. હા ઓવો એટલે એમાં કહેવામાં તો તમે કોઈ પાછો જ નહીં પડો તમે તાર ખાલી ઓમે વેવાઈ લાવજો ને.
હા તાણ બસ એ તો આપણે આ જઈએ ને તરત મોચા મેં ચાલે ને તરત ચાલુ જ કરી દેજો તમે તાર.
હા એ પછી એ તો વાંધો નહીં, પણ તમે હા તો મારી વાત ના કરતા પાછા.
શું કીધું હો ને, તમારી વાત નહીં થાય, ચિંતા ના કરતા. તમારે એ તમે વહાણ કરતા હતા એ હું કોઈને એટલે કોઈને નહીં કહું, પણ આ
આ પાછો હાલથી કહે છે કે વાહન કરતા હતા, હવે પેલા આગળ ના કહેતા. સાચી વાત, સારી વાત છે પાછી.
ચિંતા આપણે એ કશું કહેવા નહીં, આપણે ખાલી આપણું ફેંકજો કે બધું છે તમારે છોડીને ખાલી ઘરમાં પગે બહાર નહીં મૂકવા કે સંડાસ જવાય નહીં જવાય, કેમ કે અંદર સંડાસ બાથરૂમ બધું એસી બધું તમે તાર એવું એવું કહેજો ને ખાલી. શું કીધું હો ને બસ તાણે.
તો હું કહેવામાં તો આપણે જોઈએ પાછા પડીએ બોલવામાં તો.
હા
આ શિયાળામાં આપણે તો ઘરમાં ગોદડા ઓઢી ઓઢી હોય ને, પણ ભેંસો તો કોણ ઊંઘી બાપડી. શિયાળામાં સાપડું કરવું પડે. અને આ છોકરો પાવા ભેંસો ચારવા ગયો, હમણાં આવશે એટલે અંદર બાંધી દઉં પાઈને સાર બાર નોસી હવે. અને હવે હા તા અલ્યા Kanuji નંબર એ આવો આવો
એટલે આ Visnuji શું કરો હેલે હોય તમે? તમારે રાતનો ફોન નતો કર્યો કે હેડજો તમે જલ્દી, આ પેલા ગાડી વાળો કઈનો વાડ પેલા વેવાઈના રોટલા ઠરી ગયા હે, રોટલા આવ આવ નહીં કરવું, હેડજો તમે
આવો આવો,
વેવાઈના રોટલા તો ના ઠરી જાય, રોટલા બનાય એ ઠરી જાય એમ કહો.
જલ્દી ફટોફટ. હા એટલે એને રોટલા ઈવોને બનાવે ને એટલે ઠરી જાય એના કરતા હેડો જલ્દી અને આડું બાડું કરી દે કટલું બાટલું તમે જલ્દી હેડજો.
આ ઉભા રહો બાબા, હેડો હેડો
હવે બોલો, રાતનો ફોન કરે બધો કરે એટલે મારા છોકરાને જોવાન જવાન થાય ને તમે રાજી જ નહીં હોતા વહેલા હેડો પણ ના તમારા છોકરાને જોવા થયું હતું તમે અમે ચલા વાગે 7 વાગે તમારા ઘેર હોતા કે નહીં બોલો.
એટલે અમે એવું નહીં યાર, મારી વાત વાપરો યાર. આ જોજો જુઓ ના આયો, આ તમે જુઓ આ જુઓ, આ તાપડું બાપડું બધું શું બનાવ્યું સાપડું. પેલા રહેતો તો કુવા ઉપર, તે વળી કીધું આપણે તો ઘરમાં હુઈ રહીએ, ભેંસો ઠંડીની જો ઊંઘી યાર તાણી.
ના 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 એ તો સાચી વાત.
એટલે આ સાપડું બનાવ્યું યાર.
ના ના હેડજો તમે જલ્દી હેડો.
તમે કે તમારે રહેવા જુદું બનાવ્યું એવું લાગ્યું.
હા ના યાર,
ના ના હેડજો જલ્દી હેડો.
કોઈ ડોશી ગાડી મેં લખ્યું હોય.
આ તન ઠીપાને ચો હે.
પેલા આમાં અઠીપાન છેલ્લે ખાલી અઠીપાન લેવાના નહીં, આમ ઈવન લઈ લી હેડો.
એટલે એ તો યાર ઈવન તો કૂતરા બૂતરા બધા હંગાત ના થઈ જાય યાર.
કૂતરો નહીં ને મેલન શેલ આમ ઈવન પેલો છોકરો રે કે પાછો લખલો એના ઘાત હું કહું ગમે એટલા જ ને.
હા કારણ એ આટલું આટલું ચડ્ડું પહેરીને હંગાત આવશે પાહું યાર, ખોટું આબરૂ કાઢશે યાર આપણી યાર.
આ આપણા ખાલી ડાયરેક્ટ અઠીપાન લઈને નીકળી જઈએ ફટોફટ. એનો છોકરો હોય ને તો ના જ પાડી દે કે ભાઈ તમે છોકરાને તમારે ના લેજો, જગ્યા નહીં અંદર.
હા
ચોખ્ખી વાત ખાલી તમે એમ કહેજો કેમ કે મારે કહેવાય ના હું મારા છોકરાને તાણી પછી
એ વાત તો સાચી પાછી. લે હટજો, હડો હડો.
તમે કહેવું પડશે એવું
આમાં ના કહેવાય તાણી
હા
હોય મૂકી હેડે ને યાર.
તાણી પછી.
તાણી હા હડો હડો.
આ પાછા કઈ ના કઈ જ્યાંથી Kanuji પાછા કે એટલે આ છોકરાને જોવા જવાનું છે, અઢી તૈયાર રહેજો. એટલે અમે તૈયાર થઈને બેઠા, પણ મારા વિશે કોઈ ઘેરથી નહીં કરતા નહીં. એટલે આવા દોડે વળી છોકરાને હગા થતા છે. એટલે આ કોઈ આજ કે ને તો તરત હેડવું પડે અને કાલ કે તો આજ જવું પડે, એવું હોય ભાઈ હગામાં તારે. નકર બધું ઉડી જાય તારે તો હગા યાર ભોગા મારવાળો વસ્તી વધારે હોય તારે તો શું કરે કયો. હા હા આવી તાળ વાત હવે. હે ભગવાન, માસ આ છોકરો એ જપતો નહીં, મારે ચેતરા બેતરા પદરું બનાય બનાય કરે. શું જોશી કે Lkho પાર તો બસ તેતરા પકડવા જ ગયો હશે. આ બે તો અમે પૂરી આવી અને બીજા શીખર ચોક પકડવા ગયો હશે. હો એ રિંગ વાગી, એ મોબાઈલની રિંગ વાગી એક ધારી રે ઓ જી. હા હા એ આજ પાછું આ નવું ટ્રેન્ડિંગ ચાલે છે હાલ ગીત. એ ચો જાતા ઓ કરતા તા પૂસ ગરની રે નાર, ચો જતા શું કરતા તા પૂસ ગરને નારી રે ઓ જી. ઓ રિંગ વાગી એ મોબાઈલ ને રિંગ વાગી એક ધારી રે
તો ભજન ચાલુ
હા
અલ્યા
ધણી પાછા.
ઓ જી.
તારી હા ઓય તો આ ભગત તો ભજન જ ચાલુ હોય
અલ્યા તારી હા,
અલ્યા રાતનો ફોન કરે કે હેડજો જલ્દી આ તડકો માથા આવ્યો, તડકો માથા આવ્યો.
જો જો હે.
પણ ભાઈ ઘર ધણી નીકળે તાણા હેડીએ કે હું તો તૈયાર થઈને બેઠો છું કઈ નો યાર.
લ્યો કે ઘરધણી, અલ્યા ઘરધણી નો કહીનો પડે આ બધાને કહેવા ને લેવા ગયો ને મુક પેલા આગળ ગાડી આવીને ઊભી હે ભાઈ.
એટલે પણ એવું ઘેર ઘેર કેવા ના હોય, એ મને ના કીધું તું એ હું તાણ
પણ કીધું તો સાચી વાત, મારા ઘેરથી આમ હેડો તાણી એક વખત કેવું પડે કે હેડજી હેડો.
આ નહીં જોતો તૈયાર થઈને બેઠા છો ભાઈ, અમે તો કઈ ના.
એટલે તાણી પછી હા ના ના
અઠીબા તેતરા આલો ને.
અલ્યા એ મને તો છોકરો પાછો ગામમાંથી કજિયા લઈને આવેલા ચેતરા હારું
એવું છે?
શું વાત છે યાર?
તો તાળ.
હા તોય પાડે હારા પાડે. હા
ઓહો, તેતરા બેતરા હારા.
હા,
હા તો રાખવું પડે
લે
ના મો કહો,
ભાઈ,
હેડજો, હેડો હેડો, ચેતરા હો લે.
અમાર વેવાઈ નો કહીએ ફોન આવ્યો તો પાહો કે રોટલા થઈ ગયા ને જલ્દી ચેટલા આયા કે તમે? હું તો કહી દઉં કે અડધમાં આવી ગયા, હું એમ જ કીધું પાહો.
તે એવું જ ના પાડી દેવ.
હા
રોટલા
લે
એટલે રોટલા થયેલા હું ના પડાય. હું તમે હે ને કોઈ રાજી જ નહીં. મારા છોકરાનું હગું થતો હોય ને એમાં તમે
હા, હું આજ કહેતો હતો,
એટલે
કોઈ રાજી નહીં.
હવે આપણા ઘાત આવ્યો.
અલ્યા ઈવન તમારા છોકરાનું હગું થતો તો હું તૈયે 7 વાગે હું આવીને બેસી જતો હતો તમારા વગડો.
તે તો થયું લ્યા, એ તો તમે તોડીને ખાઈ લ્યા, બધા ગામના ભેળા થઈને તોડીને ખાઈ લ્યા.
લે હેડજો લે તમે યાર, હેડો લ્યો.
એ તો બીજા તોડાવે, અમે ના તોડાવીએ. હવે
તમે તોડાય, તમે તોડાય, જપી જાવ. એ છોકરો મારા હજુ હજુ ઓઢો ફરે જાય.
લે હેડજો તમે, હેડો
અમે તમારે જેવું નહીં કરતા, અમે તો હવારોના તૈયાર થઈને બેઠા હો.
લે હેડો જલ્દી હેડજો, એના બધે આમાં જે તમારા છોકરાને હગું તૂટી ગયું તૂટી ગયા, હું
Amratji,
હેડો કે
હેડો.
તાણી લેડો.
યાર, નકર
આમાં મારો એલા મારા છોકરાને થઈ જાય
એટલે એમ થોડું ચાલે, છોકરાને તૂટી ગયું એટલે વાત કરો.
લે યાર, હાલ હાલ થોડું હારું વખજે યાર,
તમારા છોકરાને કરાવશું વળી માં હું તાણી.
હા
હાલ હારા કોમમાં
પણ
તો અમે તો
છીએ યાર.
તમે રાજી જ નહીં બોલો.
ભાઈ
આ મારા છોકરાને હગું થાય ને એમાં રાજી જ નહીં રે બોલો.
લે હેડજો યાર તમે, હેડો.
ના ભાઈ, બધા રાજી જ હોય યાર.
એટલે તો
બધા રાજી છે.
કોણ
કહીએ.
મારા છોકરા ભોગો માલા હાર્યો જ છે, વધારે ના બોલ્યા ભાઈ તું.
હા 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 ભાઈ, અમે જ મારે હો. હા હા હા, તે નહીં નહીં લે ના
હા તો જો મારે નહીં આબુ તાન જો વાત કરો.
અમે હાલ માફી માંગો, નકર હમણાં હાલ બધું રખડી જા હમણાં તો
હમણાં બધું હમણાં રખડી જાય યાર.
તારા મારા ઓછા.
લેહડો લેહડો, એ તો કરાવશું પણ આમ મારા છોકરાને તો થવા દે.
અલ્યા પણ
હાર
યો છોકરા લેડો.
Amratji અમે હવે તમે નહીં જોતા ભાઈ, બે ભાઈ નહીં જોતા, હું તૈયાર થઈ નહીં બેઠો હવાનો.
બેઠા ને બેઠા
ના ના વાત લે હેડજો, હેડો હેડો
અમે તો 7 વાગે આવીને તમારા ઓગણા બેસી જતા ખબર હે ને, તૈયાર થઈને તો.
અલ્યા આવું નહીં બોલવાનું. હા એ તો ખબર હેડો.
લે હેડો લે તમે યાર, હેડો.
લેડો જલ્દી, પેલો વાટ જોઈ રહ્યો, પેલો સાધન વાળો કહીએ આવી ગયો હો.
હેડો કે યાર.
પેલા તો અહીં વાસુજી Pathuji તો આયા નહીં
એ હું આગળ હી કે અમે આગળ રે, આગળ હી રે.
કીધું છે,
વાહ વાહ,
ઓહો ઓહો કીધું.
નકર તો એની વાત હું નહીં આવું પાછો.
હા
હા હેડો તમે, હેડો.
હા કે બધાને કીધું છે ને યાર.
લે બોલો કે હું નહીં આવું અમુ. અલ્યા કીધું તો લે આગળ હી આગળ પેલા
અલ્યા પણ પેલા નહીં તો હું તો આવું લે.
આગળ રસ્તા જ છે યાર તાણે, હેડો.
સાધન ઉભું રહ્યું ઈકણ સી. લેડો હમણાં હેડજો હેડો. બોલો આ પહેલથી જ આ શકનોમાં પહેલા શકનોમાં આવું ને આવું કરા બોલો. આ ડોહો અમુ મન લાગે કે ઈકણ જઈને આ જો હારા કોઈ ભોગા ભોગા મારશે, પણ તમે તાર મારા આપણે તમે કીધેલું હોય ને બધું સારું કહેવાનું તમારે ખાલી બસ.
હા તો હું સારું કે હાલ પથ્થરને તો ઓગળી છે, તમે તાર બાવળી
અલે હેડો ખેડો લે
હા હા લેડો લેડજો હેડો.
ગાડી હાલ જેમ કરીને
હેડો કે
હા
વાહ કરી દા ને યાર.
હેડો. જતા હોય યાર, આઈને ઝઘડા કરો થોડું ચાલે યાર.
પણ જો કે બુંદેડો આગળ થયો હન બોલો.
મારા ઓછા પાર લાવતા નહીં, બીજા ઉપર નાખી છે. બોલો
પણ
એ હેડો હેડો યાર.
હા હા
એ તમારે કઈ ઉતવાળ સારું છે યાર, તો ફટ લઈ
લે એ સારું
એટલે હું પણ
હેડી યાર.
છે યાર.
આ ડોહો જોજો હાલથી કે માર હગા મારા છોકરાને હગું તમે તોડાય.
એ
એટલે હું કા તોડા, હું તો આપણા ગામમાં કોકનું હગું થતો હું તો રાજી હું. અને એ પાછા આપણા જ ગરમ થાય કે બીજા ચોય ગરમ થાય કોઈ તાણી.
ના ના વાત સાચી. એટલે હેડજો, હેડો તમે, હેડો.
ના તો ગાડી નહીં.
એટલે બરાબર ફોન આવ્યો કોકનો. હા વાસ્તુજીનો જ છે. હાલો હા બોલો વાસ્તુજી. આઈ ગયા?
રોડ પર રોડ પર.
ચોકન ભાસી ચોકન છે.
ઓહો કેટલા જણા એમ તો? ઓહો ચલો 100 જણો. ઓહો તો ત્રણ અમે હોય છીએ તો તમાર ડોશી માર ડોશી બધા આવી ગયા પાહો. લે આ બોલો ના ના પાડતા વિષ્ણુ તમાર ડોશી આવી છે બોલો.
અરે મારી ડોશી આવી છે
તાણી બધા આવી ગયા એના કે રિક્ષા ફૂલ ભરાઈ જાય કે અમુક ખાલી ત્રણ જણા જગ્યા. હા
તો પછી હું અઠી તો બે હારશો આપડા.
લાઈન કરો યાર, હું ના પાડ કરો, તમે ના પાડો કે જગ્યા નહીં. હાલ ફોન આવ્યો.
એમ ના ના પડાય યાર.
હાલો વાસ્તુજી. હા હા હેડ અમે આ નીકળી ગયા હોતી હો. હા આઈએ આઈએ બસ આઠીબા ઘેરથી નીકળી ગયા, આઈએ આઈએ. હા આઠીબા જગ્યા નહીં. એટલે તારે 9 જણા જગ્યા છે ખાલી રિક્ષામાં બોલો.
અરે શું કરશો તો આવી રે?
તમે કીધું છે, તમે શું કરશો તે?
હા હેડો વાસ્તુજી અમે આવીએ હો. એ હા
હવે મારા લોચા જ છે યાર,
મારા લોચા એક તો નેટ કઈ મના યાર, હું ઘેર તમારા માટે મના ઘેરથી બોલાયો.
તાણી યાર.
કે તમે કહી દો કે જગ્યા થાય એવી નહીં ને તમારે રવા દો, તમારે નહીં આવવું.
એ વાત સાંભળો, એના કરતી ઓન પાછા લઈ જા પડશે, ના તો બીજું સાધન કરો યાર.
હા એટલે એ એવા તો વાટમાં પૈસા પડ્યા છે, હું હાલનાલ સાધન બીજું કરી દો.
હોવે લે
એટલે પેલો રિક્ષા વાળો નેટ કરીને 600 કહેતા ના, હું કરીને નેટ કરીને 500 કહું, હાલે હેડજે કહું. એટલે નેટ કરીને 500 રૂપિયા મનાયા તાણી આવા અપાવો.
લે, પણ સાધન તો કરવું પડે યાર, લઈ જવા પડે યાર.
એટલે વાટમાં થોડા પૈસા પડે, અમુક બધાને હકો કરે, અમુક તો બધા મને અલગ બેહાને કોઈ લઈ જતા, કોઈ અમુક બધાને અલગ અલગ જવું છો, અમુક એક જણો નહીં આવતો કોઈ પ્લે નહીં થઈ જાય કે મારા છોકરા નાખું પ્લે.
લે
એટલે પણ તમને ખબર તો એને માણસ કોણ છો, અમે ના અહીંયા ચાલે યાર.
ના ના એને નહીં લેવો, તમે હેડો. તમે જો Amratji બધા સારું કે પા ના કે હું કહું તમને એ પાહો એ પી બી જાય ને તો હમણાં હગું ઠેઠ આયેલું હમણાં તોડાવા પા, હમણાં ઠેઠ કમ્પ્લીટ વાત થઈ ગઈ હોય ને.
એ વાત તો સાચી પાછી. હે તો એક કામ કરો નાતી ને ઓમ દાદો ને આપણે દાદો આમ થઈ જતા રહીએ.
હા હા તો એમ કરીએ પેલા સુધી જી હંગાત આઈએ આઈએ એમ કરીને
હે શું કરશો Amratji?
તારે હું કીધું એ આવશે પાછા.
હિંમત કરવું પડશે તાણે. કોણ એ તો મળી જાય, ચિંતા કરો
તમે આ ગાડીના નહીં આવતા તો બીજી ગાડી કઈ આવતા નહીં, એ ક્યાંથી આવશે?
વાડી શું લેવું છે તમાર વળી યાર?
અલ્યા તમારે બેહવાની વાત થઈ યાર.
હે જો હાડો તમે, હાડો હાડો
લેડો તાણી.
અલ્યા મારા હોશિયા આપણા Vahtuji Pathuji, હું તો ઓટો મારી આવ્યો, ઓન આવતા આવતા કીધું જલ્દી જવાનું ઘેર જતા આવું, પણ ઘેરે નહીં મારા હોશિયા. હમણાં મરી પહોંચી ગયા છે, હમણાં મરી. આ તો કે હારા થવા દોડાય બધા, જવા દે મને.
હેડો હાડો.
લે આ તારી ના પાહો પેલો છો જો અઠિયો જો છો દેખાતો નહીં.
અલ્યા એટલે આ ડોહન તો શું કરવું લે આવી?
લ્યા તાર ક્યાં ગયા?
એક કામ કરો કે હા
લાલા તમારે એટલું ભાડું બચ્યું યાર, એક માણસ તમે નતા કહેતા હતા
હા હા હેડજી હેડો.
એટલે પાછું છોકરું બોકરું અંગાત ના થાય તો લેવાના જ્યાં હોય પાછા રમતું હોય ને.
સી કરે એ તો એટલે પેલું મોટું પાહું લખલું અંગર ના થાય પાહું ને કઈ એ પાહું હમણાં ખાવા પાહુ બોન ના રાખા પાહુ ઈ કણ જાય
એટલે યાર એ તો મને એનાથી યાર બહુ એલર્જી યાર.
તાણી પછી. આ તારી પાહુ કોને લઈને આવ્યો?
ના આયા
એનો પેલો પાહુ મોચો ગોચો હતો એ રહ્યો લખલો ના બીજું કોણ પાહુ
એટલે આ તો પેલા ભણ્યો નહીં યાર.
પૈસે ના
ભોણિયો જ લાગે બોલો ને કે ચોટી વાળો હન.
હા
અલ્યા હેડજો તમે, હેડો પાછા.
આ વળી તો વૈધાન લઈને આ તમે યાર.
એટલે એક તો જગ્યા નહીં ને તમે પાછા ચો વળધર લઈને આયા.
એટલે આ અમારા આવડો ભણ્યો નડ્યો તમને, હજુ નાનો હલે નહીં મોટો કોઈ.
અલ્યા પણ યાર
તમે કહેજો
હાલો તો
કેવું છે હવે ખબર છે, જગ્યા નહીં યાર.
કયો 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 Amratji તમે
અલ્યા ગાડી માણસો વધી ગયા છે યાર.
અલ્યા અમારે વખત કોઈ બી હોય તો નાના છોકરા બોકરા બધું ભરી દો, વાત કરો. અમારે આખલે આવડો ભણ્યો તમને નડ્યો લે.
ભાઈ જોયું આ હાલથી જ ચાલુ કર્યું અને બોલો અમુક કયો તમે હમણાં જે કોઈ કહેજો તો
આપણે તારા હોય ને જવાનું Kanubha હગન પેલા છોકરાને હગું કરાવી દેવાનું હો.
જોયું બસ લે આ
એક કામ કરો
ખાવા પીવાનું માપ રાખજે પાછો.
તમે કહેજો Visnuji કયો.
ના તો તમે કોઈ મારે ના કહેવાય યાર.
શું કીધું? હો, ખાવા
એમણે મને એમ
આમને તાર તો
બાવા નહીં વધુ.
કોઈ કે તમારી એમ જો આવું હું તો એવો નહીં કરજો.
શું કીધું પાછું? ઉલટી ઉલટી નહીં કરવાની પાછી.
હું કહું અમુક રિક્ષામાં જગ્યા નહીં તે તમે બે કરો રવા દો.
હા
અમે આ જતા અમુક ચેટલા 100 જણા ઈકડીને અમે 3 જણા 9 જણા થયા રિક્ષા અને 600 રૂપિયા ભાડું કરીને 500 મોકલી કરાવડાવ્યો ને એટલે અમુ આટલી વખત રવા દે, તમે પેલી વખત આવશો.
ઓહો,
હે ચોલ ઓ
એટલે ના લઈ જવા તો ના પાડી દે ઘેર કેવા હું લે આવી તાણા.
હા એટલે અમુ તમે બધો લઈને આવો થોડો બધો અમે પછી તો મોટો ટેમ્પો કરવો પડે મારા.
એટલે લઈ જવાની પોસ્ટ ના હોય તો નવું સાધન કરી દે ને.
હા ટેમ્પો પછી મારા
હળજ્યું લે, આ તો બરાબર નું.
Amratji હા હળગ્યું આ તો.
ટેમ્પો કરવો પડે ને મોટો
હા
જા નહીં આવું એ જા કર દે, જા કર દે, હગુ બગુ કર દે.
ટેમ્પો કરવો પડે ભાઈ મારા તો.
અરે તારા જેવા તું એક સાધન કર્યું એ તો હું ઘેર લાઈન સાધન ઊભું કરી નાખું લે.
અલ્યા આ હું તારા સાયકલ લાવવાનું પેલું એ નહીં, તું ચો લાય સાધન.
હા તો આ તો જો તું ગાડી માટે કરી જા, ગાડી માટે કરી તું મને લઈ લઈ જતો નાના ભણે ના પાડે, પણ જો મારા ઘેર ગાડી ઊભી ના કરું તો કેજે એટલે ભણા
અરે આવું ના કહેવાય યાર.
અલ્યા કરજે જા, સાયકલ તારા લાવવાનું પેલું એ નહીં ને તું સાધન ની વાત.
હેડ હેડ નહીં આવું જા.
એટલે તમારે આવું ના કહેવાય યાર.
અલ્યા પણ જુઓ કે બે બે જણા, અલ્યા એક જણો હોય તારે ઘેરથી.
લે પણ આપણે પ્રેમથી કેવું પડે યાર એને.
પ્રેમથી કેટલો પ્રેમથી આમ હું જતો જવા દે ડોહાન.
એ પાછો જુઓ, એ ભોણિયો આવ્યો તો, પણ મારી વાત સાંભળો.
હા
હવે જુઓ, એ પાછો અંગાત આવ્યો જ ને તો એનો વાંધો તો નતો આપણો, પણ કહેવાનો મતલબ આપણે આવું ના કહેવાય.
વાંધો નતો, પણ આપણે હા જો પેલા હમણાં વાસ્તુજી ફોન હું આવ્યો કે 100 જણા આવી ગયા રિક્ષા ભરાણ હોય અને ખાલી અમુક 3 જણાની જગ્યા છે ખાલી.
હા
એટલે હું કહું આપણા હું હો જતો ડોહલો એમ ને એ તો થોડો અમુક સાયકલ નહીં લે તો નહીં સાધન લાવશે.
પણ
એટલે હું રવા દે ને એના વાત છોડ, આમાં એ નહીં આવે તો થોડો મારા છોકરાને હાગું પેલું એ થઈ જાય. એટલે આ નહીં Amratji, પેલા વાસ્તુજી, પેલા આગેવાનજી, અમુક બધા તો હોય,
આ હેડજો, હડો હડો,
આ આગેવાનને ફોન તો કરો, આગ નહીં આય.
અમે એને કોઈ એ નહીં આવે થોડો મારા છોકરાને હાગું થોડું પેલું એ થાય. હા તાણી લેડો જલ્દી ફટોફટ હેડજે હેડો.
તમે હેડજો, હડો હડો લ્યો.
ના તું ના ને એના તો ઓગણું હોકડું પડે બોલા. અને મો કહું અમે એના થોડા એના લીધે થોડા મારા છોકરા હાગું પૂરા મારા છોકરા તો હાગું થઈ જાય. ના તમારા જેવા ના પેલા વાસ્તુજી જેવા ના નહીં પેલા એ બધા હાગું થઈ જાય યાર.
એટલે આપણે સોલવાનો પહેલો નંબર.
થોડું કોઈ પેલું એ તાણી ના તાણી હા ભાઈ તાણી
તમે ત્યાં એવી વાત કરી ને અમે વેવાઈ તમારે ફર્સ્ટ લઈને ચોલ્લો કરી દે.
હા તાણે
અમે એ ના આવ્યો થોડા મારા છોકરા કોઈ હાગું ના પાડત કઈ રે ભાઈ ના પાડત કે નહીં કે રોટલા બોટલા નહીં કે તમે ઘેર જતા રહી એમ કે બોલો.
તાણે યાર. હા બંગલો
અમે
એટલે પણ આ
છે, બંગલો.
એક તાણી
હા બંગલો છે કી
એટલે આ તો તમે કીધું ના કે હું તો મારે તો કહેવું નતો, આ તો બસ તમે કીધું હતું એટલે મારે
તાણી બધા ના ના
તાણે યાર.
કહેવું પડે હોય.
એ તો સાચી વાત. એ તો તમારા જેવા હોય એટલે મારા છોકરા હાગું થઈ જ જાય.
હા પછી
ના એના લીધે થોડો મારા છોકરા હાગું તૂટી જાય કોઈ.
હા તાણે
એટલે એના છોકરા કોકને તોડાવીને બોલો મને હાલ નતો કહેતો કે તું મારા છોકરાને હાગું તોડાય.
આના વાત સાચી યાર.
એટલે હું તારા છોકરા શું કે હાગું હું તોડાવું લે તારા છોકરાનું.
એટલે એ છોકરા વખત તમે ગયા હતા?
લે હેડજો, હડો તમે, હડો ભાઈ, વળી મોડ થા, હડો હેડજો.
હા હા લેડો જલ્દી
આપણે જવાનું તું પણ એવા અંગાત જવાય યાર. આપણે પાસે આયા પેલી શું કહેવાય રિક્ષાની સાઈડમાં સીટ નહીં આવતી, ઈકમ બેહારો એ આપણે બેહાય મોરી બેહવાનું. નવી ગાડી લેવા જવું, ફૂલ આવવાનું નવી ગાડી લે હેડ. તું ઘેર જઈને લખાવ, ઘેર હોય ને તો લખાણ કહી દો, અને ના હોય તો તું જઈને બોલી આય કે અઠીભાઈ કીધું હોય હાલ આપણે ગાડી લેવા જવા.
ગાડી લાવવાની,
ગાડી લાવી ગાડી હવે આપણે અત્યારે જઈ અને અત્યારે જઈએ લેવા, અને અત્યારે રાશિન બોનું વાલી ગાડી લાવી દઈએ. લે હેડ તું હેડ ખાલી ઘેર હેડ આપા.
ખોડો લેવો જેવાય જાય ખો ખો બાપોને શેર તો જ્યાં પાહા. ઓ ભેંસન ચાર બાર ને બધું કરવાનું હજુ ચાર પૂડો લે ખોડો લે.
લે આ જો પાછો લઈને બેસી ગયો છે યાર. કોના કોઈ ધંધો નહીં હોના.
આ બાપા તો જ્યાં તા તમે
એટલે હું ચો જ્યાં તા તું શીખર ચો ગયો તો પાછો.
કોણ? હું આ તેતરા પ્લે કરતો હતો, આ સોણું લેવા ગયો હતો, આ તેતરા નાખવા.
ઓવ હાર હેડ, તો વાંધો નહીં,
કોઈ હતું નહીં. લે પોણા તું લે, આમ આ તેતરા લઈ જા પેલા હો લે આ લઈ જા.
તું લઈ જા પેલા બધે હેડ.
એ હા બસ
એ મન્યાળી બન્યાળી આવવાનો વાર રાખજે પાછો. એ તું ઉભો થા, ઉભો થા, ઉભો થા, મને રાતે કોમ છે.
હા લે ના તો જ્યાં તા તમે પાહા.
તોય જો નહીં વભડે એક વાત કહું મસ્ત વાત તો હેડ.
હા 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 બોલો.
ગાડી લાવી છે?
ગાડી?
ગાડી
હા, ગાડી તો લાવવાની જ છે ને તાણી આપડે.
ગાડી લઈ આલું ગાડી.
હા,
અને ગમો વર્ધીઓ ભાઈ,
વર્ધી. હા, વર્ધી હું મારું.
બરોબર?
હા, ના ના, હું તેતરા બેતરા નહીં જાળવાના હું.
આ હવે તેતરા બધા તાર તારા નહીં,
હા, વર્ધીઓ મારું હું. એટલે હું લાવવાનું આપડે આમ બાપા.
તું તારે એ તો પાછું જોઈ જા. હા, તું હવે તૈયાર થઈ જા અને આજ ના આજ ગાડી લેવા જવાનું છે.
હા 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 હા, તે હું હાલ બી હાથ પગ ધોઈને તૈયાર હાલ બી થઈ જાઉં ઘડીક વારમાં.
આજ ના આજ ગાડી લાયા પછી ગમમાં બસ વટ રહેવો તો કઠીબા ગાડી લાયા, બરોબર?
હા, વડ તો આપણો રહે જ બાપા.
એટલે મારા હોશિયાર પેલા નતો કાલ કેવા આવ્યો પેલો મોડી મીઠો.
હા, વડ રહે આપણો. ઓવા, પેલા Kanubha Kanubha.
હા, એ પેલા છોકરા કોક જોવા જવાનું ખબર?
ઓવા, કોક કહેતા હતા રાતી ફોન નતો કર્યો તમને?
મારે આપણા ભણ્યો અંગાત થયો તે મને મુઢે ના પાડે કે ગાડીમાં જગ્યા નહીં.
હા. ઓહો, લે ડોહો જો કે કન્યો લે. અલ્યા નવાય ના
ભા કહેવાય એટલે કે તને હમણાં બે મિલે હમણાં વાત કરી.
અમુ હો ડોહો જ ન તાણી અમુ થાણો ભા તમોન ના લઈ ગયા છે ને હું ભા કહું યોન.
ભા કહેવાના એ આપણે એ સંસ્કાર એ ના.
ઓહો રે વાસ્તુ ભા લે.
અને વભડ એ ભલે જ્યાં એ છોકરા હાગું કરવા જ્યાં પાછા ગમના બધા અને મન નહીં લઈ ગયા, તારા બાપના નહીં લઈ ગયા.
હા, ઓહો ઓહો, હા, ના લઈ ગયા તમોન.
એટલે આપણે હવે પાછું કે ગાડીમાં જગ્યા નહીં. હું કીધું ગાડી લાવી દઉં હવાર બોય તાર હું એટલે ગાડી બેઠા કઈ મને ના લઈ ગયા. એટલે હવે વટ ઉપર ગાડી લાવવાની છે આપણે.
ઓહો, તો અમુ વટ ઉપર તો આપણે લાવશું જ. અને અમુ યુવાના જ ઘર આગળ થઈને આપણે રિક્ષા ને કરશું, યુવાના જ ઘર આગળ થઈને.
એટલે ડીજે વાળી ગાડી લાવો અને ઈકાના લાઈને ફૂલ કરી દેવાની તારા.
હા, ડીજે વાળી બસ. હા, એટલા જ ચાલુ કરવાનું, આપણે ડીજે ચાલુ કરી દેવાનું કનલાઈ.
એની વર્ધી તો લેવાની જ નહીં,
હા હા, લગી રે નહીં એ ગમે તે હો કે 2-3 હજાર આલ દો, નહીં લેવાનું.
નહીં લેવાની. અને બીજો બહારના પેસેન્જર એના ઘરથી બિહારી લઈને જવાના અને લાવવાના.
તો પેલા બધા ગયા આમાં પેલા હું કે વાસ્તુજી બધા Kanubha નંગા છે બા.
બધા જ્યાં છે, બધા જ્યાં છે, બધા જ્યાં છે. ઓવા ઓવા વળી ચમ.
ઓહો, પેલા આગેવાન પેલા તાણી.
અને એક એક નહીં ડોસો લઈ લઈને અંગાત જ્યાં છે લેટવા બધા.
ઓહો, ખાલી આપડા ભોણિયો ખાલી અંગાત છે એમાં ખાલી તમામ બેન.
આ નડ્યો, આ આવડો ભણ્યો નડ્યો આપણને ચમ
ઓહો, એટલે એ ભોણિયા તો ખાલી હમણાં ઘોડામાં બેહાડ્યો તોય બેસી જો તાણી.
ના બે રહ્યો. એટલે ઉભો રહો તો પકડીને સાઈડમાં મારા પૈસા ના લઈ જાઓ ને નાટક કરી.
એ જ ને તાણી. ઓહો, એટલે આ Kanubha તો આમ હા, હું હાલ બી તૈયાર, હાલ બી હાથ પગ ધોઈને આવું હાલ.
તું તૈયાર થા, હાલ ગાડી લેવા જવું છે. પેલા ભણ્યા કે પાછો રખડવા જતો ના પાછો.
હા, તો હું કહું.
હા રેડ, હું આવું પાછા પેલા પૈસા લઈને આવું હાલ જ.
હા હા, ઓ હા, લેતા આવો તમે એટલે.
તું તૈયાર થા હાલ ને હાલ ગાડી લાવી હોજી ગાડી ઘેર.
ના ના, હા. લે બાપા, આપ તો ગાડી ગાડી કરે રે ના. મારું સપનું હતું કે ગાડી લાવશે એવું. અને હા, અને બાપા બા હોમાં જ કીધું કે લેડ આપ તો આપણે ગાડી લાવી દઈએ. હા, ફટોફટ તૈયાર થઈ જાવ. અલે હા ભોણા, તાણી આપણા ગાડી એટલે લાબાની એ પા ડીજે વાળી. બાપા એવું કીધું ખબર કે ગાડી લાબાની એ પાછી ડીજે વાળી. અને હા, આપણે બે રોજ ફરશું, અમુ આખા ગોમમાં ફરશું આપણે હોન. ફટોફટ હું તૈયાર થઈ જાઉં અને હાલ બે આપણે લેવા જ જવાનું. હું ફટોફટ હા મોટો મોટો ધોઈ દઉં તો ગાડી લેવા જવાનું ગાડી. એ હાથ જલ્દી હાથ પર ધોઈ નાખ જલ્દી હેડ તું. હા.
હા, ધોઈ નાખ જલ્દી ફટોફટ, તૈયાર બૈયાર થઈ જા ફટોફટ. આ તો આપણે ના બાપો પહા કે ગાડી ગાડી ના તો લાઈ દઈએ, તો વટ પાડી દઈએ આપણા ગામમાં ખાલી કે ના લાયા. હાથી બાન છોકરો ને કે લાયા હો સાધન તો લાયા કે મોટા અક્ષરથી લખાવાનું જય ગોગા મહારાજ. લે જલ્દી ભોણિયા, હેડ હેડ જલ્દી હેડ જલ્દી. અલ્યા ભોણિયા, અલ્યા હમણાં કૂતરો બૂતરો ખાઈ જાય એટલે ભોય મેલવાનું કીધું કે ઉપર લગાવ કીધું તું, હમણાં કૂતરો બૂતરો ખાઈ જાય પાહો તો નેટ કરી બાપો હમણાં જીવ લે પા. હા હા
હા અલ્યા એ તું હજુ તૈયાર નહીં થયો?
હા
એટલે તૈયાર નહીં થયો?
હા.
એ
અલ્યા ભોણિયો હોય ને છે તેતરા મેલીને ગયો તો હમણાં કૂતરો બૂતરો આવ્યો તો ખાઈ જો તમે.
એ હવે ઉપર ફર્યું અને લેહેડ આપણે જતા આવીએ ફટાફટ.
કોણ?
ગાડી લે નહીં જવાનું હું ચમ.
અલ્યા બાપા તમે ગોડા થઈ ગયા આખો.
ઓહો હો, અલ્યા બાપાને ગોડા કહો તમે, એટલે ગાડી લાવવાનું કોઈ.
પણ એવી વાત નહીં, હું કહું તમે એકલા જો ને હું ઘેર હાર કંકુ ના બધું ફૂલનો હાર ના બધું તૈયાર નહીં કરવું પડે ઘેર પાહો તાણી.
એટલે હો લ્યા, એ તો હું વિચાર્યું જ ના
પછી તમે હમણાં હાલ લઈને આવી જાઓ તો હમણાં ફૂલ પાહો આગળ પેલું બંધવા એ બધું નહીં જોવા પાહો, ફૂલ હાર ના બધું તાણી અગરબત્તી ને બધું પેડા બેડા બધું નહીં કરવું.
જોશે
મારે પેલું લેતા આવો કે ગોમાં.
એ વાત હાચી. વાહ વાહ વાહ, જોરદાર વાત કરી હતી.
હા, પેડા બેડા બધું હું લાવી દઉં કે?
એક કામ કર, તું ઘેર રે અને એ જે રિક્ષા બધા હાર તોરણ બોરણ તૈયાર કરી દે,
હા હા, કંકુ ને બંકુ બધું પલાળીને કમ્પ્લીટ તૈયાર કરી દો, તમે આવી જાઓ ફટોફટ લઈને.
હું જાઉં અને હાલ જ પૈસા તો લઈને આવ્યો હું હાલ.
હા બસ તાણી લેતા આવો તાણી ધોણો. હા એ તો હા બસ તાણી હું હાલ અબી બસ આ જો હું આ કમાળ ખોલીને તરત બધું તૈયાર કરું અંદર.
આ પાછા ના હું લઈ જાઉં, હું સ્પેશિયલ ગાડી લાવી દઉં ઘરની. તું બધું તૈયાર કરી રાખજે, હું હાલ જ એટલે હું લઈને આવું હેડ.
કોણ એ હારું હો.
હો એ સારું.
હા.
ગમે તે થઈ જાય, ગમે તે, પણ ગાડી લીધા વગર ઘેર લાવું તો ખાલી ગાડી લીધા વગર હાલ ગાડી. એટલે એ ભણા પાછા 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 પાછા.
હા
એટલે માણસ આ ગાય અલા રસ્તામાં હવડા હેડો હવડા હેડો.
શું છે વડે તમારે?
કોમ છે એટલે બોલાયો. શું થઈ
એ મારે કોણ? હા, બજાર જવું.
બધા જ ભાઈ?
ઓવે હા,
હું કહું પેટ્રોલ હું નખાઈ દઉં, આપણે ગાડી લેવા જવું છે.
મને ચોઘડે નહીં આરામ
ચમ ભળી ચોઘડે વળી જોવા આવે લ્યા?
તાણી.
અલ્યા ચોઘડી જોવા ના આવે, અલ્યા ગામમાં લોકો મેણા મારે ને એ જોવા આવે. ચોઘડી તો સારું જોવાય. તું બાઈક ભમા હેડ જા હેડ, પાછું વાળી પાછું વાળી, આપણે ગાડી લઈને ઘેર આવવાનું ચાલે. રાત ખાલી ગાડી લાવવાની ચાલ, તને ખબર છે? બસ એટલે હું વળી તને જ ફોન કરતો હતો ને તું આવી ગયો હમા હેડ. આ ચોઘડી આ સારું કહેવાય, હમા પકી તું ના આવ્યો તો પછી તાર લે એટલે જો બંધ ના કર તું, એ તો બાઈક કડાપો થઈ જશે તારું.
સાચી વાત છે. જોશે ને આ ચોઘડે જ નહીં હારા.
હેડ હા
તમારી ગાડી ભેગું મને લઈ આલો હડો બાઈક.
હેડ ને ભાઈ, ગાડી લાવ્યા પછી બાઈક આવશે, બાઈક ચડી લક્ઝરી આવશે. એટલે તો આ દેખાય.
હા, મારું VK kakoshiyaa. હા.